અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એકસો એકસઠમું અંગદાન થયું છે કચ્છ જિલ્લાના અંજાર તાલુકા સ્થિત મોમાનગર ખાતે રહેતા જગદીશભાઈ રાજગોરની ચોવીસ વર્ષીય દીકરી જીનલને બ્રેઇન સ્ટ્રોક થતા તારીખ ઓગણીસમી ઓગસ્ટના રોજ સઘન સારવાર અર્થે કચ્છથી સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં લાવવામાં આવ્યા હતા સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન તારીખ એકવીસ ઓગસ્ટના રોજ ડોક્ટરે જીનલને બ્રેઇન ડેટ જાહેર કરી હતી આ અંગદાનમાં વિશેષ વાત એ હતી કે દર્દી જીનલ અને તેનો પરિવાર કચ્છનો હોવાથી અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપ દેશમુખ કે જેમની કર્મભૂમિ પણ કચ્છ રહી છે તેમને કોઈક રીતે આ અંગે જાણ થતાં તેમણે સિવિલ હોસ્પિટલ આવી પોતે જીનલના પિતા સાથે વાત કરી તેમને અંગદાન વિશે સમજાવ્યા વધુમાં અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રયાસોથી આજે ઘણા લોકો આ વિશે જાગૃત થયા છે જેના પરિણામે જ આ ડેડ દીકરી જીનલના પરિવારના નજીકના સગામાં અને પોલીસ વિભાગમાં કાર્યરત એવા સ્નેહાબેનના પ્રયાસો અને સમજણથી જગદીશભાઈ પોતાની દીકરીના બ્રેન્ડેડ હોવાની વાતને સમજી અને સ્વીકારી શક્યા અને પોતાની દીકરી જેવી બીજી કોઈ દીકરી કે અન્ય જરૂરિયાતમંદની જિંદગી બચાવવા અંગદાન કરવાનો નિર્ણય લઈ શક્યા અમદાવાદ સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડેન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે જે નલના અંગદાનથી મળેલી બે કિડની એક લીવરને સિવિલ મેડિસિટી કેમ્પસની જ કિડની હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીમાં પ્રત્યારોપણ કરવામાં આવશે આંખોને સિવિલ મેડિસિટી કેમ્પસની એમ એન્ડ જે આંખની હોસ્પિટલમાં આઈ બેન્કમાં સ્વીકારવામાં આવી મળેલ સ્કીનને સિવિલ હોસ્પિટલની સ્કીન બેન્કમાં રાખી દાજેલા કે અન્ય જરૂરિયાતમંદ દર્દીમાં ગ્રાફ્ટ કરવામાં આવશે અંગદાનથી કુલ ત્રણથી થી ચાર લોકોની જિંદગી આપણે બચાવવામાં સફળતા મળશે તેમજ બે લોકોને આંખોની રોશની આપી તેમના જીવનમાં એક નવી ઉજાસ આપણે પાથરી શકવા સહભાગી થયા છીએ સિવિલ હોસ્પિટલ દ્વારા અત્યાર સુધીમાં કુલ એકસો એકસઠ અંગદાતાઓ થકી કુલ પાંચસો વીસ અંગ તેમજ પાંચ સ્કીનનું દાન મળ્યું છે જેના થકી પાંચસો ચાર વ્યક્તિઓને જીવનદાન મળ્યું છે એકસો ને એકસઠનું થયું માત્ર ચોવીસ વર્ષીય મહિલા જિનલબેન રાજગોર જે અંજાર ભુજના રહેવાસી એ બ્રેઇન હેમરેજ થતા બ્રેઇન ડેડ ડિક્લેર કર્યા અને એમના પિતા જગદીશભાઈ રાજકોર જેમણે પોતાની વાલસોઈ દીકરીના અંગો દાન કરવાનો એક ખૂબ જ પોઝિટિવ નિર્ણય લીધો અને જીનલબેન તરફથી સિવિલ હોસ્પિટલને એક લિવર બે કિડની બે કોર્નિયા એટલે કે બે આંખો અને ચામડીનું દાન મળ્યું અત્યાર સુધીના એકસો એકસઠ અંગદાન થકી પાંચસો ને વીસ અંગો દાનમાં મળ્યા અને સિવિલ હોસ્પિટલમાં આજે પાંચમું ત્વચા દાન એટલે કે સ્કીન દાન પણ પ્રાપ્ત થયું છે ચાલો સૌ સાથે મળી અને આ મોહિમમાં જોડાઈએ જેથી કરીને એક જીવિત વ્યક્તિને બીજા જીવિત વ્યક્તિને અંગનું દાન ન કરવું પડે અંગદાન એ જ મહાદાન